ગુજરાતમાં પ્રથમવાર સુરત શહેરમાં બનારસની થીમ ઉપર ખેલૈયાઓ ઝૂમશે માતાજીના ગરબા. સુરત શહેર દરેક તહેવારને અનોખી રીતે ઉજવવા માટે પ્રખ્યાત છે, ત્યારે આવનાર નવરાત્રિ તહેવારને પણ સુરતી લાલાઓ અનોખી રીતે રમશે ગરબો. સુરત શહેરના સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટથી 500 મીટર નજીકમાં વર્લ્ડ ક્લાસ ડેકોરેશનની સાથે વાયપીડી પિલર લેસ ડોમમાં નેક્સા એન્ટરટેનમેન્ટ દ્વારા રાસલીલા નવરાત્રિ ઉત્સવ, જેમાં બનારસી થીમ ઉપર આરસીસી ફ્લોરની સાથે ગાલીચા ઉપર ખેલૈયાઓ માતાજીના નોરતા ધામધૂમપૂર્વક રમશે. આયોજક કરતા નેક્સા એન્ટરટેનમેન્ટ છેલ્લા 5 વર્ષોથી વિવિધ સંસ્થાઓની સાથે રહીને નવરાત્રિ તહેવારમાં મેનેજમેન્ટ કર્યું છે, ત્યારે આ વખતે પ્રથમવાર નેક્સા એન્ટરટેનમેન્ટ રાસલીલા નવરાત્રિ મહોત્સવ વાયપીડી પિલરલેસ ડોમમાં ખેલૈયાઓને ગરબો રમાડવા જઈ રહ્યો છે. દરરોજ 6000થી વધારે ખેલૈયાઓની નવરાત્રિની મોજ માણી શકશે. ખાવા પીવાના શોખીન સુરતીઓ માટે બનારસી ગલી બનાવવામાં આવી છે, જે આકર્ષણનું કેન્દ્ર રહેશે. આ બનારસ ગલીમાં બનારસના વિવિધ પ્રકારના ફૂડ સ્ટોલ મૂકવામાં આવ્યા છે. તે સાથે આકર્ષિત સેલ્ફી ઝોન ખેલૈયાઓ માટે બનાવવામાં આવ્યું છે. પ્રિયંકા ખેર, મુકેશ ચૌધરી, કેવલ શાહ, મિરલ રાઠોડ, દેવ રાવલ, કશ્યપ ટેવાણી, પ્રિયેશ હિરપરા આ રાસલીલા નવરાત્રિના મુખ્ય સંગીત કલાકારો રહેશે, જેમની ધૂન ઉપર ખેલૈયાઓ ઝૂમી ઉઠશે. નેક્સા એન્ટરટેઇનમેન્ટના રોહિત દુધાત, જિગ્નેશ મિયાણી, હિરેન સાવલિયા અને અવધ નાથાણી દ્વારા આયોજન કરવામાં આવી રહ્યું છે. તેઓએ જણાવ્યું હતું કે આ નવરાત્રિ 3થી 12 ઓક્ટોબર 10 દિવસ સુધી ખેલૈયાઓ અહીં રમશે. સાથે દરરોજ ખેલૈયાઓ માટે સરપ્રાઇઝ ગિફ્ટ તેમજ વિજેતા થનારને ગિફ્ટ વાઉચરની સાથે અનેક સરપ્રાઇઝ ઇનામ આપવામાં આવશે. સિક્યોરિટીના ભાગરૂપે 10 જેટલા ટીઆરબી જવાનો તેમજ મોટી સંખ્યામાં બાઉન્સર્સની ટીમ રાખવામાં આવશે. તદુપરાંત 10 દિવસ સુધી મેડિકલ ક્લિનિક તેમજ ambulance, help centre, helpline number સુવિધાઓ, સીસીટીવી કેમેરાની સેફટી ખેલૈયાઓને મળશે, જેથી કોઈપણ પ્રકારની મુશ્કેલીઓ મહિલાઓને નહીં થાય તે તમામ પ્રકારનું ધ્યાન આપવામાં આવ્યું છે. તમામ ફાયર સેફટીની સુવિધા સાથે આ પિલરલેસ ડોમમાં ખેલૈયાઓ ટેન્શન મુક્ત નવરાત્રિ ઝૂમશે.
જય શ્રી રામ. હું જિજ્ઞેશ મિયાણી અને અમારે ત્યાં ઘણી ખરી અમે વિશેષતાઓ સારી એવી કરી છે. અમે મહિલાઓ માટે અલગથી ડિપાર્ટમેન્ટ મૂક્યું છે, જે બી એમના પ્રશ્ન છે એનો સોર્ટ આઉટ પર સોલ્યુશન આવી શકે. બીજું, અમે પિલરલેસ ડોમ 55 ફૂટ હાઇટવાળો જે કરેલો છે, એની અંદર એ તમે લોકો ઇઝીલી તમને સફોકેશન નહીં થશે, તમને આરામથી તમને એસીનું પ્રોપરલી કુલિંગ મળશે, જે અમે 1100 ટન અમે એસી મૂકેલું છે. અમારી થીમ છે બનારસી થીમ ઉપર અમે ડેકોર આખું કરેલું છે અને પ્લસ અમે મોડર્ન વસ્તુને આર્ટને ધ્યાનમાં લઈને, અમે થીમને મોડર્ન આર્ટમાં ધ્યાનમાં લઈને આખી બનારસી થીમ ક્રિએટ કરીએ છીએ. અને ઘણી ખરી એવી અમે ડિપાર્ટમેન્ટ વાઇઝ માઇક્રો લેવલના નાના નાના ઓપરેશનથી લઈને મોટા ઓપરેશન સુધી બધું પ્લાનિંગ આખું ગોઠવેલું છે. એટલા માટે અમે રાસલીલા નવરાત્રિ અને નેક્સા એન્ટરટેનમેન્ટ તમારા માટે એકદમ ફૂલ ફૂલ સુવિધા સાથે બધી વસ્તુ લાવેલા છીએ અને અમને આશા છે કે તમે અમને સાથ અને સહકાર આપશો.
આમાં કેપેસિટી અમારી 5થી 6 હજાર પબ્લિકની કેપેસિટી છે, જેની અંદર અમે બધી જ ફેસિલિટી એમાં પ્રોવાઈડ કરીએ છીએ.
સાહેબ, જે ખેલૈયાઓ ગરબા નથી રમતા એ લોકો માટે શું ફેસિલિટી છે?
જે લોકો ખેલૈયા ગરબાઓ નથી રમતા એના માટે આપણે ઝોન બનાવેલા છે, બેસવા માટેની સિટિંગ બનાવેલી છે કે ઇઝીબલ એમને એ લોકો જઈ શકે અને રમી, એમને રમવું બી હોય તો બી. આપણે આ નવરાત્રિ આપણે સ્પેશિયલી ફેમિલી નવરાત્રિ અને ખેલૈયા નવરાત્રિને હાઇલાઇટ કરીએ છીએ. આપણે બંનેને પ્રાયોરિટી એક સરખી લેવલ પર આપીએ છીએ. આજે જ્યારે મોટા ઘરના ફેમિલી હોય ત્યારે એમને આવવું હોય તે આવી શકે, બેસી શકે છે, પણ રમી નથી શકતા. એના માટે અમે આ વર્ષે સ્પેશિયલી એને રમી બી શકશે અને બેસી બી શકશે એના માટે પર્સનલ બેરિકેડ ભાઈ સિસ્ટમ અમે લાવીએ છીએ.
જય શ્રી રામ. હું રોહિતભાઈ દુધાત, એઝ અ નેક્સા એન્ટરટેનમેન્ટના અમે ચાર પિલર, રોહિતભાઈ દુધાત, જિજ્ઞેશભાઈ મિયાણી, અવધભાઈ નાથાણી અને હિરેનભાઈ સાવલિયા, અમે ચાર ભેગા થઈને સુરતમાં સૌથી વિશેષ અમે નોન પિલરલેસ સિસ્ટમ લાવી રહ્યા છીએ. સુપર્બ નવરાત્રિ કરવા જઈ રહ્યા છીએ અને સેફ્ટી વાઇઝ અમે મહિલાને પણ ધ્યાનમાં રાખીને હેલ્પલાઇન નંબર પણ રાખેલો છે. એસીથી લઈને, પાર્કિંગથી લઈને, સાઉન્ડ સિસ્ટમથી લઈને દરેકે દરેક ઝીણી ઝીણી વસ્તુમાં ખેલૈયાઓ માટે પણ આરસીસી લેયર કરીને, ગાલીચા કાર્પેટ કરીને, બહુ ઝીણી ઝીણી વસ્તુ ધ્યાનમાં રાખીને અમે આયોજન કરેલું છે અને અમને વિશ્વાસ છે કે અમે પબ્લિકને સપોર્ટ મળશે અમને.
GTV news, Surat.